નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ABLE twenty four news Vadnagar. સાબરકાંઠાના હિંમતનગરના ગાંભોઈ વિસ્તારમાં ચૌદ વર્ષીય બાળકી ઉપર સામૂહિક દુષ્કર્મ કરાયાના પગલે પોલીસે તાત્કાલિક ધોરણે ફરિયાદ નોંધ ત્રણ આરોપીની અટકાયત કરી તેમજ રિકન્સ્ટ્રક્શન થકી તમામ આરોપીઓને ઘટના સ્થળે લઈ ગયા બાદ આરોપીને ગુનો સ્વીકાર્યો છે. તેમજ પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી કાયદેસરની પ્રક્રિયા હાથ ધરી છે. સાબરકાંઠાના હિંમતનગરના વિસ્તારના ગ્રામ્ય પંથકમાં સાંજના સમયે ચૌદ વર્ષીય બાળકી અનાજ લઈ બજારમાં જતી હતી, ત્યારે સ્થાનિક કક્ષાએ એક આરોપી તેને કોઈપણ કારણ વિના તમાચો મારી નજીકના ખેતરમાં લઈ ગયો હતો, જ્યાં અન્ય બે આરોપીઓ હાજર હતા, જેમાંથી એક આરોપી બાળકીને પકડી રાખી હતી તેમજ અન્ય બે આરોપીઓએ બાળકી સાથે દુષ્કર્મ આચર્યું હતું. જોકે આ મામલે પરિવારજનોને સમગ્ર હકીકત કહેતા પરિવારજનોએ ગાંભોઈ પોલીસ મથકે પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જેના પગલે તાત્કાલિક ધોરણે પોલીસે ત્રણેય આરોપીની શોધખોળ હાથ ધરી તમામને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે. બાઇટ એ કે પટેલ, ડીવાયએસપી, હિંમતનગર. ગાંભોઈ વિસ્તારના ગ્રામ્ય પંથકમાં બજારમાં જઈ રહેલી ચૌદ વર્ષીય બાળકી ઉપર સામૂહિક દુષ્કર્મ કરનાર આરોપીઓ પૈકી બે આરોપીઓના લગ્ન પણ બાકી છે, તેમજ અન્ય એક આરોપીના લગ્ન થઈ ચૂકેલા છે. જો કે સામૂહિક દુષ્કર્મ કરનાર ત્રણ પૈકી બે આરોપીઓ પોતાનો ગુનો સ્વીકારે છે, સાથોસાથ અન્ય એક આરોપીએ પોતાની મદદગારી કરી હોવાનું પણ સ્વીકારેલું છે. ત્યારે હવે શહેરમાં થઈ રહેલા ગુનાઓ દિન પ્રતિદિન ગામડાઓ તરફ આગળ વધી રહ્યા છે. જો કે પંથકમાં સામૂહિક દુષ્કર્મનો ગુનો નોંધાયા બાદ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાયું હતું, તેમજ પોલીસે આરોપીઓને વરઘોડો કાઢતા મોટી સંખ્યામાં લોકો જોવા એકઠા થયા હતા. આરોપીઓ સામે પોસ્કોનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. બાઇટ એ કે પટેલ, ડીવાયએસપી, હિંમતનગર. એક તરફ સુરક્ષિત ગુજરાતની વાતો છે તો બીજી તરફ દિન પ્રતિદિન વધતા જતા દુષ્કર્મ સહિતના ગુનાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે પોલીસ તંત્રએ પણ આગામી સમય માટે જાગવાની જરૂરિયાત છે. જોકે આવનારા સમયમાં પોલીસ દ્વારા આવા આરોપીઓ સામે કેટલા ઠોસ પગલાં ભરાય છે તે પણ મહત્વનું બની રહેશે.
સાબરકાંઠા જિલ્લાના ગાંભોઈ પોલીસ સ્ટેશન ખાતે તારીખ સત્યાવીસના રોજ અ, સામૂહિક દુષ્કર્મની ફરિયાદ નોંધાયેલ છે. અ, જે ભોગ બનનાર છે તે સગીર વયની બાળા છે, તેના પિતાજી તરફથી ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. એમાં કુલ ત્રણ આરોપીઓ છે. અ, બનાવની વિગત એવી છે કે છવ્વીસ તારીખના સાંજના છ સાડા છ આસપાસ અંધારાનો સમય થતાં આરોપીઓ પૈકી એના એક વ્યક્તિએ બાઇક આડું રાખીને આ બાળાને રો લાફો મારીને એને ખેતરમાં ખેંચી લીધેલું અને બે આરોપીઓએ તેના સાથે અ, દુષ્કર્મ કરેલું અને ત્રીજા આરોપીએ તેને પકડી રાખેલી હતી. આ ત્રણેય આરોપીઓની અ, તાત્કાલિક પોલીસે શોધખોળ કરી અટકાયત કરેલી અને એમને અ, અટક કરી નામદાર કોર્ટમાં મોકલી આપેલ છે.
આરોપીની ઉંમર શું હશે?
જે અ, ત્રણ આરોપી છે એમાંથી એક આરોપીની છવ્વીસ વર્ષ ઉંમર છે, એકની બાવીસ વર્ષ છે અને એકની અઠ્યાવીસ વર્ષ ઉંમર છે.
પરિણીત છે.
અ, ત્રણ આરોપી પૈકી એક આ- આરોપી છે એ પરિણીત છે, બે વિવાહિત નથી.
ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરાયું છે.
હા, આ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવેલ છે અને તે બાબતે જરૂરી કાર્યવાહી કરેલ છે.